જિંદગીમાં કેટલાય લોકો આવશે ને જશે. લોકોને બતાવવા માટે ના જીવો, પોતાને ખુશ રાખવા માટે જીવો. જીવનની આ સુંદર યાત્રામાં તમને ઘણા લોકો મળશે. કેટલીકવાર આ લોકો તમારા જીવનમાં સમય વિતાવશે અને પછી આગળ વધી જશે. તમે જીવનમાં વિવિધ તબક્કાઓમાં વિવિધ લોકો સાથે મુલાકાત કરશો અને દરેક વ્યક્તિ તમારા જીવનમાં કંઈક અલગ જ અંદાજમાં પ્રભાવ પાડશે. પરંતુ મિત્રો, જીવનમાં મહત્વનું શું છે? શું તે લોકોના મંતવ્યો અને વિચારોથી બદલાવવું જોઈએ? શું આપણે જીવનને માત્ર બીજા લોકોના મંજૂર કરવા જીવવું જોઈએ? સાચી વાત એ છે કે જિંદગીમાં સૌથી મહત્વનું છે તમારે ખુશ રહેવું. તમારા જીવનની શ્રેષ્ઠતામાં જીવો. તમારા પોતાના સપનાઓ, આશાઓ અને ખુશી માટે જીવો. લોકો આવે અને જાય, તમારા જીવનની યાત્રા માત્ર તમારી જ છે. લોકોની મંજૂરી મેળવવાનો પ્રયત્ન કરતાં તમારી પોતાની મંજૂરી મેળવો. તમારા દિલની અવાજ સાંભળો અને તમારા માટે શું સાચું છે તે અનુસરો. જીવનમાં એવી વસ્તુ કરો કે જે તમને આનંદ આપે, તમને પૂરો કરે. જ્યારે તમે તમારી જાતને ખુશ રાખવા માટે જીવો છો, ત્યારે તમે આસપાસના લોકોને પ્રેરણા આપી શકો છો. તમારા જીવનમાં હંમેશા ખુશ રહેવાની કોશિશ કરો. તમારી જાત સાથે ન્યાય કરો. તમે એવી રીતે જીવન જીવો કે જે તમે સાચું માનો છો. હમણાં ને હમણાં જ તમારી ખુશી, તમારો સંતોષ અને તમારી મનની શાંતિ સૌથી મહત્વની છે. આવો, પોતાના માટે જીવો અને પોતાની જાતને ખુશ રાખો.